સુરતના વોર્ડ નંબર 13ના ભાજપ ગ્રુપના ભાજપના કાર્યકરો દ્વારા રોડ રસ્તાને લઈ કોર્પોરેટરો સામે રોષ વ્યક્ત કર્યો હતો. surat શહેરના જર્જરિત બની ગયેલા રસ્તાઓને લઈ વિવાદ જોવા મળ્યો છે. surat શહેરના વોર્ડ નંબર 13ના ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો હતો. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક કોર્પોરેટરના ફોટા, લખાણ સાથેની ઇમેજ કાર્યકરોની હૈયાવરાળ ઠાલવતા મેસેજો ફરતા થયા હતા, જેમાં સ્થાનિક કોર્પોરેટરના લોકોના રોષનો ભોગ બનવો પડે છે. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરના ફોટા સાથેની ઇમેજ ફરતી થઈ, જેમાં કોર્પોરેટરના મતની કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રી મહોત્સવ પહેલા શેરી મહોલ્લા રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીઓનો આભાર. આ પોસ્ટને લઈ ભાજપના બે કોર્પોરેટરની પ્રતિક્રિયા સામે આવી હતી અને આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે, અસામાજિક ઇસમો એમને બદનામ કરવાનું કામ કરી રહ્યા.
હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર 13ની ઇમેજ વાયરલ થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે એ ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો 89 જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા 4 રસ્તા નવા રીકાર્પેટ કરવામાં આવ્યા છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના છે.
એ અમે તમે હે કરી.